નમસ્કાર મિત્રો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં અગત્યનું ડિસ્ક્લેમર કે આ વિડીયો માત્ર ને માત્ર એજ્યુકેશન પર્પઝથી છે. કોઈ પણ મિત્રોએ રિયલ મનીથી ટ્રેડ કરવો નહીં. તમારા પ્રોફિટ અને લોસ ઉપર ઓપ્શન ટ્રેડર ગુજરાતી કોઈ પણ જાતનું જવાબદાર રહેશે નહીં. મહત્ત્વની ચર્ચા, ગઈકાલે આપણે વિડીયો અપલોડ તો નથી કરી શક્યા, પણ મોર્નિંગમાં તમને ચાર્ટ શેર કરી આપ્યા હતા બિઝી શેડ્યુલને કારણે, બરાબર? કે આપણા માટે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ એરિયા હતો 25,944, કે આની ઉપર જો માર્કેટ સસ્ટેન થાય, બરાબર, તો નેક્સ્ટ લેવલ 26,000 અને 26,000ની ઉપર 26,069 સુધી જઈ શકે. પણ મોસ્ટ ઓફ 26,000 સુધી માર્કેટ ગયું અને ત્યાંથી રિવર્સ થઈ ગયું, બરાબર? તો આ જે એરિયા છે એ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ એરિયા છે, 26,000થી લઈ અને 26,060 સુધીનો, બરાબર? આ એરિયાની અંદર સ્ટ્રોંગ સેલિંગ હજી પણ આવી શકે, આ મગજમાં ક્લિયર રાખવું. તો આવી કન્ડિશનની અંદર શું થઈ શકે ભાઈ? ક્લીન વસ્તુ છે કે ભાઈ આની અંદર ટોપ ઉપરથી જો પુટના પ્રીમિયમ તમને ડીપ ઉપર મળે તો આની અંદર એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી ગોતી શકાય. રીઝન એ છે કે માર્કેટ એક બાજુથી જોઈએ ને બાયર અને સેલરની સાયકોલોજીથી તો સેલિંગ એરિયામાં છે. સૌથી પહેલાં પ્રીમિયમ ઉપર નજર નાખી લઈએ કે ભાઈ આપણે જે પ્રીમિયમ શેર કર્યા હતા મોર્નિંગમાં 25,900નો કોલ અને 25,900નો પુટ, તો એની અંદર લેવલ ઉપરથી કેટલા ટાર્ગેટ અને સ્ટોપ લોસ આવ્યા છે, બરાબર? મેઇન વસ્તુ, એવું જરૂરી નથી કે દર વખતે ટાર્ગેટ જ આવે, સ્ટોપ લોસ પણ પોસિબલ છે. આની અંદર એક આપણો ક્લીન વ્યૂ હતો કે ભાઈ 60ની ઉપર એક કેન્ડલનું ક્લોઝિંગ આવે અને ફરી તમને પાછું 60એ મળે અથવા તો ક્લોઝિંગે મળે તો આની અંદર એન્ટ્રી કરી શકાય. જે લોકો સ્માર્ટ ટ્રેડર હશે, મતલબ કે છેલ્લા 2-3 મહિનાથી મારો વિડીયો જોતા હશે, તો એ લગભગ 9:55ની આજુબાજુ આની અંદર એન્ટ્રી મળતી હતી. રીઝન એ હતું કે 5 મિનિટની કેન્ડલમાં બીઓએસ હતું, બરાબર? અને એનું સરસ મજાનું એક રિટેસ્ટ અહીંયા સુધી જોવા મળ્યું. લગભગ 55ની આજુબાજુ એન્ટ્રી બનતી ત્યાં અને 92નો ટાર્ગેટ એટલે કેપિટલ 2x થાય, બરાબર? અને 2xનું કેપિટલ ઓછું કહેવાય નહીં, મારા મત મુજબ સેટઅપ ક્લોઝ કરી દેવાય, બરાબર? તો એક સરસ મજાનો ટ્રેડ અહીંથી મળ્યો. ત્યારબાદ ફરી પાછું 60ની આજુબાજુ પુલબેક મારી, 70-75નો હાઈ મારી અને અહીંયા પિન બાર કેન્ડલ આપે છે અને ત્યાંથી પણ લગભગ 95 સુધીનો હાઈ આપે છે, બરાબર? તો ઓલમોસ્ટ કેપિટલ 2x અહીંયા પણ થયું છે. ત્યાર પછી એક બેસ્ટ બાઇંગ એરિયા આપ્યો તો આપણે 21 રૂપિયાનો, બરાબર ને? 21થી 60ના ટાર્ગેટ આપ્યા હતો, તો અહીંયા 3x થાય ભાઈ, બરાબર? 21થી 60 એટલે આ આટલા સાઇડવેઝ માર્કેટની અંદર જો તમને 3xના ટાર્ગેટ મળતા હોય તો મારા મત મુજબ એક અથવા તો બે ટ્રેડ કરી ડન ફોર the day કરી શકાય, બરાબર? તો કેટલા મિત્રોએ આ મુવમેન્ટ કેપ્ચર કરી છે કોમેન્ટમાં ખાસ જણાવજો, જેથી કરીને અમને પણ ખ્યાલ પડે. અને બીજી ખાસ મહત્ત્વની વાત કે જે મિત્રો ટેલિગ્રામમાં નથી જોડાયેલા તે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપું છું, તો તેમાંથી જોડાઈ જજો, કેમ કે જ્યારે કોઈ બિઝી શેડ્યુલ હશે અથવા તો વિડીયો નહીં બની શકે તેવી પરિસ્થિતિ હશે તો ટેલિગ્રામની અંદર લિંક લેવલ શેર કરવામાં આવશે, જે તમને લાઈવ માર્કેટની અંદર ઉપયોગી થશે. હવે મેન વસ્તુ, આવતીકાલે શું થઈ શકે? હજી પણ એક વસ્તુ યાદ રાખજો, 26,069, સોરી 59, બરાબર. આ લેવલ માર્કેટ માટે કાલે પણ સેલિંગ એરિયા છે. જ્યાં સુધી આની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવે, બીજી કેન્ડલ એના ઉપર ક્લોઝ કરે અને ફરી એનું રિટેસ્ટ આવે ને તો જ આપણે માનશું કે માર્કેટ બુલિશ છે. નહીંતર ટોપથી જો નેગેટિવ કેન્ડલ મળે આ એરિયામાંથી તો અહીંથી સેલિંગની ઓપોર્ચ્યુનિટી ગોતી શકે. 25,976ને બ્રેક કરી દે ને તો 25,890 અને 25,781 દૂર નથી, આ યાદ રાખવું, બરાબર. આટલું ક્લિયર જ રાખવું. ટોપ પરથી સેલિંગની ઓપોર્ચ્યુનિટી મળે તો 781 સુધી માર્કેટ આવી શકે, it's possible. Okay, આટલું ક્લિયર. ડાઉન સાઇડ માટે ડાયરેક્ટ બ્રેક કરે 25,890ને તો 25,781 એના માટે સ્ટ્રોંગ સપોર્ટનું કામ કરશે. જો આ લેવલ બ્રેક થાય તો અહીંયાથી લગભગ 700 સુધીની રેન્જ છે, 781થી 25,700, કે જેની અંદર માર્કેટ ટાઈમ પાસ કરી શકે. આ મગજમાં ક્લિયર રાખવું. આ એરિયામાં વધારે શું કહેવાય, મિડલ એરિયામાં ઘૂસવું નહીં, યા તો બોટમેથી ઘૂસવું યા તો ટોપથી સેલ કરવું. આ બે જ કન્ડિશન બની શકે, ત્રીજી બની શકે નહીં. તો સ્ક્રીનશોટ મારી લેજો અને બંને પ્રીમિયમ ચેક કરી લઈએ. બે દિવસ હજી વિડીયોમાં આવું થશે, કોઈ વધારે આપણે ચર્ચા નહીં કરીએ. રીઝન એ છે કે થોડો બિઝી શેડ્યુલ છે અને મેરેજનો માહોલ છે એટલા માટે, બરાબર. તો સૌથી પહેલાં જોઈ લઈએ 26,000નો કોલ અને ત્યાર પછી 25,800નો પુટ, કેમ કે બે જ સીન થઈ શકે. અહીંથી માર્કેટ એ એક સેમ ડિરેક્શનમાં ઊભી શકશે નહીં, યા તો 26,000 જશે યા તો 25,800 જશે. ક્લિયર રાખવાનું. 26,000ના કોલની અંદર શું થઈ શકે? મેન વસ્તુ મહત્વની કે જ્યાં સુધી આ પ્રીમિયમ 97ની ઉપર છે ત્યાં સુધી પોઝિટિવ છે. જ્યાં સુધી આ પ્રીમિયમ 97ની ઉપર છે, ફરીવાર બોલું છું, ત્યાં સુધી પોઝિટિવ છે, બરાબર. જો મોર્નિંગમાં તમને અહીંયા સપોર્ટ લેતું દેખાય તો પહેલો ટાર્ગેટ 109 અને આ ક્લોઝિંગ બીટ થાય તો 124 સુધી જઈ શકે. સ્ટ્રોંગ બુલિશ આપણે આ પ્રીમિયમની અંદર ત્યારે જ થશું જ્યારે 124ની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપે અને ફરી તમને 109ની આજુબાજુ જોવા મળે યા તો 124ની આજુબાજુ મળે. ધારી લ્યો કે અહીંયા 140ની આજુબાજુ 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપ્યું તો પોસિબલ નથી કે 109ની આજુબાજુ રિટ્રેસ મારે, તો 124ની આજુબાજુ આવી શકે. અને ત્યાંથી જો તમને એક પોઝિટિવ કેન્ડલ મળે પિન બાર તો 151, 179 અને એનાથી ઉપર જાય તો 210 સુધી, 210 સુધી જઈ શકે. પણ આપણે મોસ્ટ ઓફ અહીંથી 124ની આજુબાજુથી એન્ટ્રી કરી હોય તો 151 આપણી 80% ક્વોન્ટિટી બુક થઈ જવી જોઈએ. આ ડિસિપ્લિન ટ્રેડરની એક નિશાની છે. પછી તમે 36વાળું પ્રીમિયમ 9 રૂપિયા સુધી હોલ્ડ કરો તો પછી આ અનડિસિપ્લિન છે ભાઈ, બરાબર? આજે પણ એક બે મિત્રના કોલ હતા કે સાહેબ, આજે અમે હેવી લોસ કર્યો છે. ભાઈ, સૌથી વધારે લોસ થતો હોય ને તો એક્સપાયરી મુવમેન્ટની અંદર થાય છે, બરાબર? અને એક્સપાયરીની અંદર જ્યારે તમે હીરો ઝીરોના ચક્કરમાં બેસો ત્યારે લોસ સિવાય બીજું કંઈ હાથમાં આવે નહીં. એટલે બને ત્યાં સુધી સેટઅપ ઉપર કામ કરો અને લોજિક સાથે કામ કરો. તો મહત્વની વસ્તુ, 124ની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ, ફરી ડીપ અને 124 બ્રેક થાય તો 151, 180 સુધી આપણે આમાં ટાર્ગેટની રાહ જોશું, બરાબર? 97ની નીચે આવે તો પછી આ પ્રીમિયમની રાહ આપણે 44 રૂપિયા જોશું. ક્લીન વસ્તુ છે. હવે તમને એવું લાગતું હશે કે સાહેબ, 109નું પ્રીમિયમ તમે 44 પણ નથી કહેતો, 26થી લઈ અને 44 કહું છું. 26થી લઈ અને 44 આ એરિયામાં ક્યાંક અહીંયાથી રેન્જ બને, રેન્જનો બ્રેકઆઉટ થાય ને ફરી અહીંયા ડીપ આવે ને તો એન્ટ્રી કરી શકાય અને 44ને બ્રેક કરે ને તો 72ના ટાર્ગેટ માટે જઈ શકાય. આ એક બેસ્ટ એન્ટ્રી છે ભાઈ, બરાબર? તો આપણા માટે ઓપોર્ચ્યુનિટી 124ની ઉપર જાય તો છે આ પ્રીમિયમમાં, યા તો આ એરિયામાં નીચે તોડે, ફરી 44ની ઉપર નીકળે ને ફરી ડીપ આવે ને તો એન્ટ્રી છે. આ બે જ કન્ડિશનની અંદર આની અંદર એન્ટ્રી કરી શકાય. આ આપણા એરિયા છે, જો ત્યાં આવે તો આપણે કરવાનું થાય, ના આવે તો નથી કરવાનું થતું. That's it. આનાથી વધારે લોજિક વાપરવાની જરૂર છે નહીં. 25,800ના પુટની અંદર શું થઈ શકે? મહત્વની વસ્તુ ભાઈ, એક જ માત્ર સપોર્ટ છે 69. જો મોર્નિંગમાં સપોર્ટ બ્રેક થઈ જાય, જો મોર્નિંગમાં સપોર્ટ બ્રેક થઈ જાય તો આ પ્રીમિયમ 25ની નિયર બાય આવી શકે. તો આ ફર્સ્ટ એરિયા છે આપણો કે 25ની આજુબાજુ જો ક્યાંય સપોર્ટ લેતું દેખાય તો આની અંદર એન્ટ્રી કરી શકાય. અને અહીંયાથી એક ધારો કે અહીંથી ઉપર ત્યાં પડતું આવ્યું, ઉપર ગયું અને ફરી અહીં આવીને સપોર્ટ લેતું દેખાય, અહીંથી એક પિન બાર કેન્ડલ કે હેમર કેન્ડલ મળે તો એના લોના એસએલ સાથે એન્ટ્રી કરી શકાય અને આ ટાર્ગેટ માટે બેસી શકાય. પહેલો ટાર્ગેટ જે હાઈ માર્યો હોય તે અને બીજો 69, એનાથી ઉપર જાય તો 82 આ ક્લોઝિંગ, બરાબર? આનાથી વિશેષ આપણે ચર્ચા કરશું નહીં આની અંદર ડાઉન સાઈડથી અપ માટે, બરાબર? બીજી કન્ડિશન, ધારી લ્યો કે 91ની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવ્યું, ધારી લ્યો કે 91ની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આવ્યું અને ફરી 82ની આજુબાજુ આવે અથવા તો 91ની આજુબાજુ આવે, ક્યાં? આ એરિયામાં, તો અહીંથી એન્ટ્રી કરી શકાય. પહેલો ટાર્ગેટ 136 અને બીજો 197. આનાથી ઉપર જાય તો 230 સુધી પણ જઈ શકે, એમાં કોઈ નવાઈની વાત છે નહીં. આવતીકાલે માર્કેટની અંદર, આવતીકાલ અથવા નેક્સ્ટ ડે માર્કેટમાં એક જેકપોટ મુવમેન્ટ મળી શકે, કેમ કે જે રેન્જ ઉપર માર્કેટ ઊભું છે એ રેન્જ ઉપર માર્કેટ હોલ્ડ નહીં કરી શકે.
ગમે તે બાજુ મુવમેન્ટ એને આપવી પડશે, પણ એ મુવમેન્ટને કેપ્ચર કરવા માટે લેવલનો ઉપયોગ કરજો. લેવલ ઉપર એક સ્ટ્રોંગ પોઝિટિવ કેન્ડલ બને તો અને તો જ માર્કેટની અંદર એન્ટ્રી કરવાની. અને મિનિમમ સ્ટોપ લોસ તમારો 8થી 10 પોઈન્ટનો જ હોવો જોઈએ, આનાથી વધારે મેક્સિમમ એટલો હોવો જોઈએ, આનાથી વધારે હોવો જોઈએ નહીં. તો આજે આપ સૌ મિત્રોએ શું કર્યું છે ખાસ કોમેન્ટમાં જણાવજો. હજી પણ એકાદ બે દિવસ હું માર્કેટની અંદર અવેલેબલ નથી, બરાબર? આ તો થોડો ટાઈમ કાઢી અને તમારા માટે એક વીડિયો બનાવી દીધો છે કે જેથી કરીને આવતીકાલના ટ્રેડિંગ સેશનની અંદર તમને કંઈક ઉપયોગી બને. તો આજે આપ સૌ મિત્રોએ શું કર્યું એ ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.